રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ગુજરાત કિસાન સભા દ્વારા કોર્પોરેટર કંપનીઓ ભારત છોડોના નારા સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવાની માંગ કરવામાં આવી હતી નવ ઓગસ્ટ એટલે ભારત છોડોના નારાને કરતો ઐતિહાસિક દિવસ જે ભારતના આ ઐતિહાસિક દિવસે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટર કંપનીઓ ભારત છોડોના નારાને ઉચ્ચારી સરકાર દ્વારા બહાર પાડેલ બજારમાં કોર્પોરેટર કંપનીઓ માટે જે ફાયદા થયા હોય ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગો આનાથી કોઈ પણ જાતના ફાયદા

ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું આજે નવ ઓગસ્ટ ઐતિહાસિક ભારત છોડો ના દિવસ નિમિત્તે કિસાન સભા દ્વારા અહીં આંદોલન કરવામાં આવ્યું સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ કરીને જાહેર કર્યું હતું કે આપણે જે કેન્દ્ર સરકારે આપણી સાથે કરેલ સમાધાન મુજબ એમએસપી અંગેનો કોઈ કાયદો બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ કર્યા નથી વીજળીનું ખાનગીકરણ જે થઈ ગયું છે એ અટકાયું નથી અને ખેડૂત મજદૂરોને પેન્શન આપવાની વાત હતી પેન્શન અંગે કોઈ સરકારે આ બજેટની અંદર જાહેરાત કરી નથી આ બજેટમાં માત્ર બજેટમાંથી કોર્પોરેટ કંપનીઓ માટે જ જોગવાઈઓ કરવામાં આવી છે ગરીબો ખેડૂતો મજદૂરો કામદારો મનરેગા સસ્તા અનાજથી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂકા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે ત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો કોર્પોરેટ લૂંટથી ભારતને બચાવો કોર્પોરેટ લૂંટ ભારત છોડો અને મૂડીવાદી નીતિઓ બદલો મારું નામ તારાભાઈ મારિયા અમે આજે નવ ઓગસ્ટ જે ખેડૂતો સાથે બધા ભેગા મળી અને જે સરકારની જે નીતિઓ સામે જે આજે અમે દેખાવ કર્યો છે એ સરકારે એ ખેડૂતોના ભાવ ઉપર જે નિયંત્રણ કરવાનું હોય છે એ નિયંત્રણ કરતું નથી અને જે આગળની જે વર્ષો પહેલાં જે ભાવ ક્યાં હતા ખેત પેદાશોના અને અત્યારે ખેત પેદાશોનો ભાવ શું છે એ પણ આપણે બધા જાણીએ છીએ તો ખેડૂતો કાયમ ને કાયમ અરજવાન બનતો જાય છે થાકતો જાય છે ખેતી આ એક આપણો દેશ એવો છે એ ખેતી પ્રધાન દેશ છે ખેતીને જો સરકાર પ્રાધાન્ય આપે તો ખેતી ઉપર આખે આખું આ બધું નભે બધાય ખેતમજૂરો બધાય ખેતી ઉપર આધારિત ખેતૂતમાં નભે બધાય તો સરકાર અમે એવી માગણી કરીએ છીએ કે અમારી જે ભાવ નિયંત્રણનો કાયદો બનાવે અને ભાવ બરાબર વ્યવસ્થિત રીતે મળે તો ખેડૂત આગળ આગળ આવે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ